હું છેલ્લા 45 વર્ષથી આ સંસ્થામાં જોડાયેલો છું. અત્યારે તો પરિસ્થિતિ સારી છે, પણ જ્યારે પરિસ્થિતિ ખરાબ હતી કે બોમ્બે જવું પડતું, એટલે એક અમારે મૂર્તનભાઈ જે હમણાં એક્સપાયર 2 વર્ષ થઈ ગયા, એક્સપાયર થઈ ગયા, અમે બે બોમ્બે જતા, ફંડ એકત્રિત કરીને અહીંયા જે સાયલા દેણું થયું હોય અમારે ઘાસના ચૂકવવાના પૈસા, એ પૈસા ભેગા થઈ જાય એટલે અમે પાછા આવતા જતા અને એ પૈસા ચૂકવી જતા. વળી પાછું 6 મહિના થાય એટલે બીજું આ રીતે આ ટર્ન એમનામ ચાલુ જ હતું. પરંતુ અમારે જીતુભાઈ આવ્યા પછી એમાં થોડોક ફેરફાર થયો. હવે જે અમારે બોમ્બે જવું પડતું એ કદાચ બહુ ઓછું જવું પડે છે, અને એ ફંડ જે થતું હોય એ પોતે એક તો જાણે ઉદ્યોગપતિ છે, એટલે ગમે ત્યાં એ એડજસ્ટ કરી લે પૈસાનું, એટલે એની બાબતમાં અમારે નચિંત થઈ ગયા છીએ અમે. એટલે અત્યારે જે સુવિધા પશુને મળવી જોઈએ, ઘાસ, પાણી, એને સમયસર એના 2 ટાઈમ તો અવશ્ય હોય જ, કે સવારના 9:30થી 10નો એનો ઘાસચારો આપણે નિરણ કરી જ દેવી પડે, અને પછી જો કરો ને તો એમાં જરા એને મંદતા આવે. એટલે એ અમારે 9:30 અમારા જો સ્ટાફ જે છે ભરવા રબારી જ છે ઘાસ નિરણ કરવાવાળા, એ નિરણ કરી દે. લગભગ એક ગાડી તો આવી જાય, પ્લસ 2 ટ્રેક્ટર અમારા જે બેલેન્સ અમારું હોય એમાંથી પાછું નિરણ કરી અને અમે એને પાછા ખવડાવીએ. આ રીતે સવાર ને સાંજ 2 ટાઈમ અમે એને અનુમોદના કરીએ છીએ અને ઘાસચારો અમે પૂરો પાડીએ છીએ.
કે સાયલા મહાજન પાંજરાપોળમાં વેટરનરી હોસ્પિટલ ખોલવા માટે અમે પ્રયાસ કર્યો છે અને અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. હાલ અમે ફેઝ 1, ફેઝ 2, ફેઝ 3 આ રીતે અંદાજિત 1000 પશુ સમાય એવી હોસ્પિટલનો પ્લાનિંગ છે અમારો, જે નાના મોટા પશુઓની ત્યાં જ ટ્રીટમેન્ટ થાય, આધુનિક સાધનો લાવવા અને એના માટેનો અમારો મોટો પ્રયાસ છે. અને અમે અત્યારે આ ટોટલ પ્રોજેક્ટ 7.5 કરોડ રૂપિયાનો થાય છે, જેમાં હું અમુક લાભ જે લેવાના છે એ દાતાઓશ્રીઓને વિનંતી કરવા માટે હું એક બતાવું છું આપને કે સંકુલનું નામકરણ મુખ્ય દાતા 75 લાખ રૂપિયા, સંકુલના પ્રવેશ દ્વાર માટે 51 લાખ રૂપિયા, બિલ્ડિંગ નામકરણ દાતાનો 25 લાખ રૂપિયા, ઓફિસમાં એક દાતાનો લાભ 11 લાખ રૂપિયા, ઓપરેશન થિયેટર એક દાતાને 15 લાખ રૂપિયા, ઓપીડી દાતાશ્રીઓને 11 લાખ રૂપિયા, ડાયગ્નોસ્ટિકને લેબ અને દાતાઓનો 15 લાખ રૂપિયા, એક્સરે રૂમ માટે દાતાઓનો 15 લાખ રૂપિયા, આઈસીયુ એક દાતાનું આઈસીયુ રૂમ બનાવવા માટે 15 લાખ રૂપિયા અને કુલ ખર્ચ 7.5 કરોડ રૂપિયાનો થાય છે. આ રીતે અમે એક અત્યારે દાતાઓશ્રીઓને અપીલ કરી રહ્યા છીએ કે અમને સપોર્ટ કરે તો અમે સારી રીતે આ નિભાવ કરી શકશું. અને આગળ જતાં આ હાઈવેનું ગામ છે, આજની તારીખમાં રોજ 4થી 5 એક્સિડન્ટ થાય જ છે અને અમે 24 કલાક સર્વિસ આપી છીએ. સુરેન્દ્રનગરના જિલ્લામાં આજુબાજુમાં ક્યાંય હોસ્પિટલ છે જ નહીં, કોઈ સુવિધા નથી. તો અમે એક આ બીજું કે રોડ ઉપરના એક્સિડન્ટ જે થાય છે તો મૃત્યુ પશુ મૃત્યુ ના પામે એના માટે અમે એક સુવિધા સારી કરવા માગીએ છીએ અને જેથી કરીને રોગચાળો કે કંઈ ફાટી ન નીકળે એના માટે બી અમારો પ્રયાસ છે અને સારામાં સારી સુવિધા મળી રહે અને પશુને સાતા મળે હવે અમે અત્યારે અભિયાન એક ઉપાડ્યું છે. એમાં હું દાતાશ્રીઓને વિનંતી કરું છું કે બધા અમને સાથ સહકાર આપી અને બધા આપણે આ બધા સાથે રહીને જ આપણે ચલાવવાની છે. કરુણા ફાઉન્ડેશન બી આજ મારી સાથે જોડાયું છે અને બધા અમે સાથે અત્યારે આ પ્રોજેક્ટ માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
એવા સાયલા ગામમાં 200 વર્ષ કરતાં પણ વધારે જૂની પ્રાચીન પાંજરાપોળ છે. પાંજરાપોળ 175 એકરમાં એક મિની જંગલ જ છે, જ્યાં અત્યારે 2000 કરતાં વધારે ગૌમાતાઓ, આખલાઓ, પાડા, ઘેટા, બકરા આશ્રય લઈ રહ્યા છે. આ ઉપરાંત બહુ ઓછી પાંજરાપોળોમાં જોવા મળે એવું એક આખું એક ઇકોલોજી ત્યાં ડેવલપ થયેલી છે. 500 કરતાં વધારે મોર વર્ષોથી અહીંયા નભી રહ્યા છે. એ જ રીતે પાછળ આખો ફોરેસ્ટને ટચ એરિયા છે, ખૂબ મોટી વીડી છે અને 500-600 જેટલી નીલગાયો પણ ત્યાં કુદરતી વાતાવરણમાં જ વિહરી રહી છે. આ ઉપરાંત એક આખું નંદનવન આપણે કહી શકીએ, એક આખું જંગલ કહી શકીએ એવું ત્યાં વિકસિત થયેલું છે. અને 200 વર્ષથી આ આખી ધરોહરને, આ આખા પાંજરાપોળના સંકુલને પેઢી દર પેઢી તેના ટ્રસ્ટીઓ સાચવી રહ્યા છે. વર્તમાન સમયમાં રાજકોટથી અમદાવાદ હાઈવે ઉપર આપ સૌએ પણ જોયું હશે, અનેક પશુઓ રખડતા હોય એનો અકસ્માત થાય છે. અનફોર્ચ્યુનેટલી ત્યાં કોઈ બીજી સારવારની મોટી વ્યવસ્થા નથી હોતી. આસપાસના 100-150 કિલોમીટરના વિસ્તારમાં પશુઓની તાત્કાલિક સારવાર થાય, રેસ્ક્યુ થાય અને બચાવી લેવાય એવી કોઈ વ્યવસ્થા નથી. હાલ સાયલા પાંજરાપોળમાં રોજના 4થી 5 અકસ્માતથી ઘવાયેલા, બીમાર, અશક્ત એવા પશુઓ કે જે સૂતા હોય, બેઠા હોય, જે ઊભા ન થઈ શકે એવા આવતા હોય છે. એની વધારેમાં વધારે સારી રીતે સારવાર થઈ શકે, શુશ્રુષા થઈ શકે, એનો બચાવ થઈ શકે એના માટે સાયલા મહાજન પાંજરાપોળે એક નેમ, એક ભેટ ધર્યો છે, એક નેમ લીધી છે કે આપણે અદ્યતનમાં અદ્યતન વેટરનરી હોસ્પિટલ સાયલા પાંજરાપોળમાં બનાવીએ. ત્યાં તમામ સુવિધા હોય, 60-70 ગાયો એકસાથે રહી શકે એવું એક આઈસીયુ બેડ બનાવીએ કે જેમાં ગાયોની તમામ પ્રકારની સારવાર થાય, એક્સરેની સુવિધા હોય, પેથોલોજી લેબોરેટરી હોય અને સારામાં સારા ડૉક્ટરો ત્યાં પશુઓની સારવાર કરે. એના માટે આખો એક આ પ્રોજેક્ટ તે લોકોએ ચાલુ કર્યો છે.
મુખ્યમંત્રી પોતે આ પ્રોજેક્ટમાં ખૂબ રસ લઈ અને પોતે ત્યાં એનું ખાતમુહૂર્ત કરવા આવવાના છે. સાથે જ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, વનમંત્રી મુળુભાઈ બેરા, પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલ અને જળમંત્રી કુંવરજીભાઈ બાવળિયા, આ ઉપરાંત ત્યાંના સ્થાનિક ધારાસભ્યો શ્રી કિરીટસિંહ રાણા, શ્રી પ્રકાશભાઈ વરમોરા, વર્ષાબેન દોશી, સૌ નેતાઓ પણ આ પ્રોજેક્ટ બાબત ખૂબ જ ઉત્સાહિત છે અને એમાં જોડાવાના છે.
અમારી સંસ્થા આશરે 200 વર્ષ કરતાં વધારે જૂની છે. શરૂઆત એની 200-300 ઢોરથી થયેલી, હાલ 2000 ઉપર પશુ આશરે લઈ રહ્યા છે. અમારી પાંજરાપોળમાં નો નિભાવ દાનના પ્રવાહ ઉપર થાય છે. અમારા પ્રમુખ શ્રી વિરેન્દ્ર મણિલાલ શાહ આશરે 25 વર્ષ પહેલાં સાયલા મહાજન પાંજરાપોળના પ્રમુખ થયેલા. એ વખતે સાયલા પાંજરાપોળની આવકની સ્થિતિ એ ઝીરો હતી. જ્યારે જ્યારે પણ સાયલા પાંજરાપોળની આર્થિક સ્થિતિ બગડે અથવા પૈસાની જરૂર પડે, ખડની જરૂર પડે, વિરેન્દ્રભાઈએ સતત 7-8 વર્ષ સુધી દુષ્કાળના સમયમાં કે બીજા કપરા સમયમાં એ એક અમારી પાંજરાપોળમાં નવો પ્રાણ ફૂંકેલો છે. અને એમને અમારી પાંજરાપોળને આશરે, મારા આંકડો તો કેટલો થયો ખબર, કરોડો રૂપિયાની મદદ કરેલી છે. આર્થિક મદદ સિવાય અમે જ્યારે એને ગમે ત્યારે ફોન કરી કે ભાઈ ગાય માટે ખડ નથી કે આમ છે, તો ગમે ત્યાંથી તે વ્યવસ્થા કરીને તેઓ ગાય માટે, પશુઓ માટે ખડ મોકલતા હતા. અને જ્યારે પણ પૈસા ન હોય, પગાર કરવાના પૈસા ન હોય, બીજા ન હોય, ત્યારે વિરેન્દ્રભાઈને કીધા પછી વિરેન્દ્રભાઈ અંગત પોતાના ખર્ચમાંથી સાયલા પાંજરાપોળને ખૂબ મદદ કરેલી છે, જે એમનું સરાહનીય કાર્ય છે. અને એકલા હાથે વન મેન શો વિરેન્દ્રભાઈએ આ પાંજરાપોળ ઘણા વર્ષ સુધી નિભાવેલી છે.